હેલો ગાઈસ, તો welcome to my YouTube channel. તો આપણે આ બીજો દિવસ છે, વ્લોગ સ્ટાર્ટ કર્યો. કાલે વ્લોગ નાખ્યો હતો પણ એમાં કાંઈ વર્યું નહીં. ત્રણ વ્યૂઝની બે લાઈક આવી, એ મારી ને આ આપણે આ ભાઈની છે, તો એમાં કંઈ મેળ પડ્યો નથી. તો કંઈક કરો યાર, બીજા વાયરલ થતા નથી ને એ બધું એવું હોય ને આપણે પ્રમોશન કરવાનું થતું નથી કોઈના. ચલો, એવું ના ધારતા કે આ સવાર પડી છે, અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, પણ આ બપોરના 1 વાગેલા. સવારનો ઉઠવાનો ટાઈમિંગ બરાબર સેટ નહીં, એટલે સવારે વ્લોગ નહીં શૂટ કરતા. બપોરે નાહી ધોઈ મસ્ત વ્લોગ ચાલુ કરીએ છીએ. 12 વાગે ઉઠાય ને પછી સવાર સવારમાં ના મજા આવે. 12 વાગે ઉઠવાનું, 12:30 નાવાનું, 1 વાગે જમી લેવાનું અને પછી કામ પર જવાનું. ચલો, અને please guys, like and subscribe my YouTube channel, okay? આપણે 1000 સબસ્ક્રાઈબને પણ 100 સબસ્ક્રાઈબ કરી દો બસ. 100 થઈ જાય ને તો બસ મોટી વાત છે. પછી ઓટોમેટિક થશે, આપણે જે થવું હોય થાય. ચલો, જમી લઈએ હવે. ચાલો, હવે જમી લઈએ. જમવામાં જોઈ શકો છો, ભાજી, રોટલી, શાક, દાળ ભાત. અહીંયા અમારા સક્કાભાઈ જમે છે ત્યાં. ચલો ચલો ગાઈસ, હવે જમીને અમે નીકળી ગયા છીએ. હું અમારા સુરેશભાઈ જે કંપની કામ બામ કરી, કામ ધામ કરીને, હા, જે છે એ નહીં રહે હવે કાંઈ. Like and subscribe my YouTube channel. Subscribe નહીં કરો તો મજા નહીં આવે ભાઈ જરાય. તડકો આજ ઘણો હની મને. આ તો ખાધી છે તમે, અમે ખાઈ છીએ ત્યારે. સોપારી છે, મીઠી સોપારી, ગુજરાતની કચ્છની ફેમસ છે ક્રિસ્મા. તો અમારા સુરેશભાઈ એમની ગાડી કાઢી નાખી છે, તો અમે નીકળી જઈએ હવે બેસીને. એક વાત છે આ ભાઈની, રોજ ગલીમાં પણ હેલ્મેટ પહેરી લે, એટલે બહાર પહેરો ન પડે આપણે ક્યારે. હું એની માનું મોજ વેરિયા.
ભાઈઓ, પ્લીઝ મને મારી ચેનલ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. કંઈક પ્રગતિ થાય મારી ચેનલમાં. 0માંથી 1માંથી 2 થાય, 2માંથી 4 થાય. અત્યારે ચલો 10 દિવસમાં 10 સબસ્ક્રાઈબર કરી દો બસ. 10 તો ઘણા આપણે. 10થી 100, 100થી પછી 1000, જેમ બને એમ આગળ લઈ જઈશું આપણે. તમે ક્યારે નહીં આવ્યા હો મુંબઈમાં, કેમ કે અમે જ છીએ, બીજું કોઈ છે જ નહીં. આ બધા રોબોટ ફરી રહ્યા અહીંયા. એની મને ટ્રાફિક એટલી થાય પાછી તો એક મિનિટ ખાલી તમે યુટર્ન લો કે આગે ટ્રાફિક ટ્રાફિક. જો અહીંથી ફૂલ જામ છે, ના હાલવાની ના કાંઈ જગ્યા જ નથી એમ. પૂરી ટ્રાફિક છે ભાઈ. હા ભાઈ, યુટર્ન લે રહ્યો. આપણે જવા દે, રોંગ સાઈડ જોઈ જશે આગળ. રોણા રોણા રીતે ભાઈ. એની મન અડાડ નથી આવ્યો પાછળ. મન તો થાય બે ગાર્દું પણ જવા દે, કાંઈ નહીં. આ તો કઈ બોલાવું નહીં, બસ વાત થઈ જાય આપણે. મુંબઈમાં એક જ ખાસ છે કે જો આ ભાઈ યુટર્ન લે, આ પાછળ લઈ રહ્યો. મુંબઈમાં ટ્રાફિક એકવાર થઈ જાય ને તો પછી સમજી લો 1 કલાક અડધો કલાક તમે ફસાઈ ગયા આવ. એટલે તમારે જોઈ લેવાનું ગમે ત્યારે મુંબઈની ટ્રાફિક તમારે ક્યાંય નીકળી ના શકો. જો એક નીકળે એક સામો આવે એવું બધું હોય અહીંયા. એક ત્યાં સામે લઈ રહ્યો, ઓ આગળ એક છે ત્યાં વચ્ચે નાખી એને, એક અત્યારે અહીંયા નાખી. તો એવું હોય અત્યારે. આ જો આમને વચ્ચે આવી જાય, ટ્રાફિક ના થતી થઈ. આ રોંગ સાઈડ ભાઈ મરે રહ્યો. એની મને કાંઈ શ્રમ લાજ છે જ નહીં. જવા દે લા, આપણે જા જા, આમ જા દે, આમ જવા દે ને, આમ જા જા દે. આ જો આ ભાઈ વચ્ચે નાખીએ. અંદર જતા આ એક આ ભાઈ આવે રામ જો, એની મને કાંઈ છે જ નહીં એના. અમારે આ બાજુ જવું ગલીમાં, આ બાજુ ફૂલ ટ્રાફિક છે એટલે ગલીમાંથી નીકળી જાવ.
तो कहाँ जाने का?
उसको जाने का ऊपर।
ओ भाई, किधर जाएगा? किधर जाएगा?
उसको अंदर जाने का है, हमको भी अंदर जाने का है। એની મને હિન્દી કેમ આવડી જાય?
मेरा भी अंदर ही जाना है।
આપણે અંદર જવાનું હે. આ રોડમાં પૂરી ટ્રાફિક, એટલે હવે આપણે ગલીનો રોડ પકડવો પડશે. ગલીમાંથી નીકળી જઈએ, જલ્દી પહોંચી જઈશું. જય શ્રી રામ. ચલો ચલો, થોડી વારમાં અમે કંપનીમાં પહોંચવાના છીએ. બસ અહીંયા થોડુંક ટ્રાફિક નડી ગઈ એટલે 5 મિનિટમાં પહોંચી જઈશું, 2 મિનિટમાં. તો કંપનીમાં જઈને આપણે બ્લોગ શૂટ તો નહીં કરી શકીએ, કામ છે એટલું. એટલે ચલો પછી સાંજના મળીએ. અત્યારે થોડું કામ બામ કરી લઈ. સમજી શકો છો ને મારી કહાની દુઃખ ભરી. આવું હોય જો જિંદગી ઝંડ હે નહીં મને. જો અમે ગલીમાં આવ્યા છીએ, ગલીમાં ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. સમજો એકદમ આગળ ફૂલ ટ્રાફિક જ છે, પૂરું જામ હે. તમારે અહીંયા 1 કિલોમીટર જવું હોય ને ક્યાં 1 કિલોમીટર, તો તમારે અડધો કલાક નીકળી જાય ગાડીમાં જવું હોય તો. એવી હાલત છે અહીંયા. કમસે કમ અહીંયા અમે 30 મિનિટ થઈ ગયા છીએ. એક તો તડકો પડે રહ્યો અને એક આ ટ્રાફિક. 30 મિનિટ તમે એક જ જગ્યાએ છે, એક જ જગ્યાએ. આ ફોર્ચ્યુનર એમ ઊભી છે અહીંયા એક જ જગ્યાએ. સમજી લો બે આઈસર આવી જાય ને ઉપરથી તો સમજી લો ખતમ બધું. આ ફોર્ચ્યુનર ત્યાં ને ત્યાં છે, ખાલી એક આ આપણે આઈસર થોડોક આગળ ગયો છે, બાકી જેમ છે એમ બધું એમને એમ જ છે. અડધો કલાક ઉપર થયું સમજી જાઉં. જો પાછળ આવ્યા, આવી હાલત છે, જોઈ શકો છો ને. જિંદગી ઝંડ ફિર ભી ઘમંડ એસા હે. સમજી લો હાલવાની જગ્યા નથી, હાલવા માટે પબ્લિક ત્યાં ઊભી, હાલવાની જગ્યા નથી, એવું બધું કરે.
કામ કરો હાલીને ઘરે પહોંચી
આ ભાઈ એમ કહેરો હાલીને જાઓ, હવે હાલીને જવું પડશે લાગે એવું. ચલો હવે હાલીને જઈએ છીએ, તો ત્યાં મેળ પડતો હોય તો જોઈ શકો છો, હાલવાની જગ્યા નહીં. હાલીને પણ ફોર્ચ્યુનર લારી લારી હાલવું પડે એવું બધું હે. ચાલીને પણ ફોર્ચ્યુનર લારી હાલવું પડે એવું, એવી હાલત થઈ ગઈ અત્યારે. એ ભાઈ જવા દેજે, ભલાઈ કરજે, જવા દેજે. બસ મેળ પડી ગયો. જો અહીંયા આ ગાડી લોડ થાય રહી, આ બધું જામ જ છે સમજી લો, પૂરો પૂરો જામ. ના તમે કાંઈ કરીને કાંઈ ના કાંઈ ના થાય સમજી લો.
પૂરું જામ, પૂરો મતલબ પૂરું પૂરું, એટલે પૂરેપૂરી આખી ગલી જામ હે. અને ગલી તો હવે નકામું હે બધું. હવે હાલને દઈ મૂકી છે, કેમ કે એક્ટિવા મોડા પોકી, હવે હાલીને કારખાના પોકી જાઉં. ચલો, મને એમાં તો 5 મિનિટમાં પોકી જઈશ ત્યારે કીધું, એટલે 5 મિનિટ નહીં પણ કલાક ઉપર થઈ ગયો. ચલો તો મળીએ હવે, કારખાને પહોંચવા જ આવ્યો છું. હેલો ગાઈસ, તો આપણે હવે કંપનીમાંથી નીકળી ગયા છીએ. અમારા સુરેશભાઈ છે, આગળ અમારે હરેશભાઈ છે.
ગાડી વેચાઈ ગઈ.
આજે ટાઈમ ન મળ્યો વ્લોગ શૂટ કરવાનો, કેમ કે કામ જ ઘણું હતું કારખાને કંપનીમાં, એટલે ઘણો ટાઈમ ન મળ્યો. એટલે બસ હવે ઘરે જમી લેવું, જમીન વ્લોગ એન્ડ કરવો છે અને સુઈ જવું છે બસ.
ગાડી વેચાઈ ગઈ એટલે હપ્તો ભરવાનો.
રાતના 10 વાગ્યા, જો ટ્રાફિક જોઈ શકો છો કેવી ટ્રાફિક છે અહીંયા.
તો આ રસ્તો બંધ કરી નાખે અને ટ્રાફિક જો ભારત આ રસ્તો ને આ પૂરો ભરેલો, તમે આ જરા ભરેલો તો
અહીંયા રાત કે દિવસ ખબર જ ના હોય. આ બધો રસ્તો બંધ તો
એમને અમને
ભાઈ એક જણે પૂછા કરી વ્લોગ શૂટ કરે હોય, મારી ચેનલ લઈ ગયો ભાઈ, સબસ્ક્રાઈબર કરાવે સારું.
અમે આ જે ટ્રાફિક હરકે લે છે. ના મારા ભાઈ માં નો તો ખબર હે, જો બે ફોર્ચ્યુનર અને બે આઈફોન બે વચ્ચે અને બે બાજુ બાઈક વાળાની માં જવા જ નથી.
હા ભાઈ, બે વટામાં જ છે, કેમ લેટ થઈ ગયું, કેમ લેટ થઈ ગયું. ચલો ભાઈ, મળીએ થોડી વારમાં. જો અહીંયા 10:30 વાગ્યા, અમે જમવા જઈ રહ્યા. આ જોઈ શકો છો ટ્રાફિક, ફૂલ ટ્રાફિક, ફૂલ એટલે ફૂલ.
અહીંયા નાખો ને એની મને જંપારી ગલીમાં હમણાં ગપનારા નીકળી જાય મારા જેમ નાખો.
અમે વચ્ચે ગલીમાંથી આવ્યા.
બપોરે ગલીમાં 5-2 મિનિટ પહોંચી જાય, પણ એની મને અહીંયા આગળ અટકાઈ જાય. ટ્રાફિક તો નડ્યા વગર રીતે જ નહીં. આમ જાઓ તો આમ જાઓ. શૈલેષ કાકો ફોન નહીં વડો, શૈલેષ કાકા કે
મુંબઈમાં ટ્રાફિક એટલે બહુ જ હાઈ લેવલની. એ ક્યાં ગયેલા પેલા?
એ ટ્રિપલમાં થઈ ગયા. હું હલો
ના ના હે. તો ગાઈસ હવે બસ પહોંચી થોડી વારમાં.
ભૂરાભાઈ ના કહો આગળ આવે. હા,
અહીંયા ટ્રાફિક ટ્રાફિક જ છે, બહુ હાલત ખરાબ છે અમારે.
આજની તારીખમાં પહોંચશે આપણે?
પહોંચી જશું ઘરે, ટેન્શન નહીં લો યાર તમે યાર.
મને નહીં લાગતું. 10 તો વાગી ગયા દાદા, 12 તો વાગી, પૂરું. Full traffic jam.
ભાઈ અહીંયા એની મને કલાક તો ટ્રાફિકમાં અહીં હાલીને આવ્યા તો 20 મિનિટમાં પહોંચી જાય. અમે કંપનીમાંથી ઘરે આવતા 20 મિનિટમાં ચાલીને પહોંચી જઈએ, પણ એક્ટિવામાં કલાક ઉપર થઈ ગયો, હજી અમે પહોંચી જ નહીં રહ્યા.
અલ્લા અલ્લા અલ્લા
હવે ટ્રાફિક ક્લિયર થઈ જાય.
એ ગઈ,
એની મને ક્યાં વચ્ચે આવે છે મેં
એ ગઈ, કપા ભરીને જાય ગાડી. એ
હા હતા વચ્ચે જ મને એની મને ભાઈ હવે વકરે આવી વેલો હવે ઘર નકર ઠોકી દે એ રહી ગયો. ક્યાં બીચ में ખડા રહા?
મારે ઠોકી દો મહારાજ. એ લાગ્યો આંગળીમાં? આ ભાઈને આંગળીમાં લાગ્યો મહારાજ, આ ભાઈને આંગળીમાં લાગ્યો. હવે હું તો કેટલા નાખી દીધી આંગળી.
અબે તારી આવને પ્રાગ.
ભાઈ, ફાઇનલી ચલો, અમે અમારી અંદર સોસાયટી ઘૂસી ગયા. બે મેડિકલ નહીં, બે મેડિકલ અંદર અમારે જવા. ચલો, અમે ઘરે આવી ગયા છીએ, હવે જમી લઈએ. 11 વાગ્યા છે. જો આ ભાઈ ટ્રાફિક એ તો વઢી જાય અંદર અંદર.
અને આગળ ગાડી ખાલી કરી જાય રમણ ભમણ. એક અમારી પાસે એક્ટિવા વાળો ત્રણ ફેરા ઉતરીને જવાનો કેવો હતો?
બપોરે એમ જ હતું યાર. ચલો તો હવે સુઈ જાય, ગુડ નાઇટ. રખડતા રખડતા વ્લોગ નહીં બનાવ્યો પણ 1 વાગ્યા છે, 1:30. તો ચલો, ગુડ નાઇટ. આપણે વ્લોગ એડિટ કરવાનું બાકી છે હજી, એમાં અડધો કલાક જાય, કલાક જાય. તો ચલો, ગુડ નાઇટ, જય શ્રી રામ.